કોનું શ્રાદ્ધ ક્યારે કરવું? શ્રાદ્ધની વિધિ શું છે? અહીં મેળવો શ્રાદ્ધ વિશેની અગત્યની જાણકારી. ભાદરવા સુદ પૂનમથી લઈને અમાસ સુધીના દિવસોને શ્રાદ્ધ પક્ષ કહે છે. આ દરમિયાન 16 શ્રાદ્ધ આવે છે. મૃતક પાછળ શ્રદ્ધાથી કરવામાં આવેલું કર્મ તેમના સુધી પહોંચે છે અને પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આપણા હિન્દુ ધર્મમાં દાનનો મહિમા વિશેષ ગાવામાં આવ્યો છે અને કંઈક આપવાથી જ કંઈક પ્રાપ્ત થાય છે એ મૂળ સિદ્ધાંત આ શ્રાદ્ધ પક્ષમાં સુપેરે ઉજાગર થાય છે. આપણા પિતૃઓની સ્મૃતિમાં તેમના માટે જે કંઈક દાન કર્મ કરવામાં આવે છે તે તેમના સુધી પહોંચાડવામાં ઈશ્વર બંધાયેલા હોય છે અને સૂર્ય તમારા એ કર્મના સાક્ષી હોય છે. આપણી ધાર્મિક માન્યતા અનુસાર પિતૃઓને પ્રસન્ન કરવાથી દેવી દેવતાઓ પ્રસન્ન રહે છે અને પરમપિતા બ્રહ્માએ આ પક્ષ પિતૃઓ માટે જ બનાવ્યું છે. માન્યતા અનુસાર જેના મૃત્યુ બાદ તેમનું વિધિનુસાર શ્રાદ્ધ કરવામાં આવતું નથી તેમની આત્માને મુક્તિ મળતી નથી. જે લોકો પોતાના પિતૃઓનું શ્રાદ્ધ કરતા નથી તે લોકોએ પિતૃદોષનો સામનો કરવો પડે છે. પિતૃદોષને કારણે વ્યક્તિએ જીવનમાં ધન અને આરોગ્ય સંબંધિત ઘણા પ્રકારના અવરોધોનો સામનો કરવો પડે છે. આવો હવે શ્રાદ્ધ વિધિ વિશે જાણી લઈએ. પિતૃઓનું તર્પણ કરવાથી તેમને મૃત્યુલોકથી સ્વર્ગલોકમાં સ્થાન મળે છે. આથી શ્રાદ્ધ સંપૂર્ણ વિધિસર કરવા જોઈએ. મત્સ્યપુરાણ અનુસાર શ્રાદ્ધની તિથિએ સૂર્યોદય પહેલાં ઉઠીને સ્નાન વગેરે કરી સફેદ વસ્ત્ર ધારણ કરવા. એ પછી દક્ષિણ દિશામાં જળ ચડાવો. પછી પૂર્વ તરફ મુખ કરીને પિતૃઓનું માનસિક આહ્વાન કરો. પછી હાથમાં તલ લઈને આ પ્રમાણે બોલો: આજે હું આ તિથિએ પોતાના આ પિતૃના નિમિત્ત શ્રાદ્ધ કરી રહ્યો છું. અહીં આ તિથિની જગ્યાએ જે તિથિ હોય એ તિથિ બોલવી અને પિતૃની જગ્યાએ પોતાના પિતૃનું નામ બોલવું. ત્યારબાદ જળ પૃથ્વી પર અર્પણ કરી દો. આવો હવે એ પણ જાણી લઈએ કે કોનું શ્રાદ્ધ ક્યારે કરવું. જે સગા સંબંધીઓ અને પરિવારના સભ્યોના મૃત્યુ જે તિથિએ થયા હોય, પિતૃપક્ષમાં આવનારી એ તિથિમાં તેમનું શ્રાદ્ધ કરવું. ઉદાહરણ તરીકે પાંચમ તિથિએ મૃત્યુ પામેલા વ્યક્તિનું શ્રાદ્ધ પિતૃપક્ષની પાંચમ તિથિએ કરવું. જો કોઈ કારણવશ પોતાના પરિવારજનોની મૃત્યુની તિથિ યાદ ન હોય તો સર્વપિતૃ અમાસના દિવસે તેમનું શ્રાદ્ધ કરવું જોઈએ. જે સ્ત્રીનું મૃત્યુ પતિ જીવિત હોય ત્યારે થયું હોય તે સ્ત્રીનું શ્રાદ્ધ નવમી તિથિએ કરવામાં આવે છે. અને એવી સ્ત્રીઓ જેમનું મૃત્યુ થઈ ગયું હોય પરંતુ તેમની તિથિની જાણકારી ન હોય તો તેમનું શ્રાદ્ધ પણ માતૃનવમીએ જ કરવું જોઈએ. આ સિવાય આત્મહત્યા, વિષ, દુર્ઘટના વગેરેથી મૃત્યુ પામનાર મૃત પિતૃઓના શ્રાદ્ધ ચૌદસ તિથિએ કરવામાં આવે છે. પિતા માટે અષ્ટમી તિથિ શ્રાદ્ધ કરવા માટે યોગ્ય માનવામાં આવી છે.
મિત્રો, આ માહિતી તમને જરૂર પસંદ આવી હશે તો આને લાઇક અને શેર જરૂર કરજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.